નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે શા માટે સ્ત્રીઓને દર મહિને માસિક સ્ત્રાવથી પીડાવવું પડે છે. મિત્રો, માસિક સ્ત્રાવ દરેક સ્ત્રીને દર મહિને આવે છે અને દરેક સ્ત્રીને માસિક સ્ત્રાવની આ પીડાથી પસાર થવું પડે છે અને દરેક વ્યક્તિના મનમાં વારંવાર એક પ્રશ્ન થતો હશે કે સ્ત્રીઓને દર મહિને આ શારીરિક પીડા શા માટે ભોગવવી પડે છે. તો ચાલો મિત્રો, જાણીએ કે શા માટે સ્ત્રીને દર મહિને માસિક સ્ત્રાવ થાય છે. આ વાતને સારી રીતે સમજવા માટે આપણે એક કથા સાંભળીશું. આ કથાનો સંવાદ સાંભળ્યા પછી તમે આ પાછળનું રહસ્ય જાણી શકશો. વિડીયોમાં આગળ વધતા પહેલાં એક વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, માતા પાર્વતી અને ભોલેનાથજીનો સંવાદ સાંભળીએ. એકવાર માતા પાર્વતી ભોલેનાથજીને મળવા જાય છે અને પ્રભુને પૂછે છે, હે ભગવાન, સ્ત્રીને દર મહિને માસિક સ્ત્રાવ કેમ થાય છે અને સ્ત્રીને દર મહિને આ પીડા શા માટે સહન કરવી પડે છે? તો ભોલેનાથજી માતા પાર્વતીને કહે છે, હું તમને એક કથાના માધ્યમથી જવાબ આપું છું અને જો તમે તમારા પૂરા દિલથી કથા સાંભળશો તો તમને તમારા પ્રશ્નનો જવાબ ચોક્કસ મળશે. ત્યારે માતા પાર્વતી કહે છે, ભગવાન, તમે કથા કહો, હું કથા સંપૂર્ણ ધ્યાનથી સાંભળીશ. ત્યારે ભોલેનાથજી કહે છે, એકવાર ગુરુ બૃહસ્પતિ ઇન્દ્રદેવ પર ગુસ્સે થયા અને આનો ફાયદો ઉઠાવીને અસુરોએ દેવલોક પર હુમલો કર્યો અને ઇન્દ્રદેવે તેમના સિંહાસન પરથી ભાગી જવું પડ્યું અને પોતાને અસુરોથી બચાવવા ઇન્દ્ર બ્રહ્માંડના નિર્માતા બ્રહ્મા પાસે પહોંચ્યા અને તેમને આખી વાત સંભળાવી. ત્યારે બ્રહ્મદેવે ઇન્દ્રદેવને કહ્યું, જો તમારે દેવલોક પાછું મેળવવું હોય તો તેના માટે તમારે બ્રહ્મજ્ઞાનીની સેવા કરવી પડશે. જો તેઓ ખુશ થઈ જશે તો તમને દેવલોક પાછું મળી જશે. બ્રહ્માના કહેવા પર ઇન્દ્રદેવે બ્રહ્મજ્ઞાનીની સેવા કરવાનું શરૂ કર્યું, પરંતુ ઇન્દ્રદેવને ખબર ન હતી કે તેઓ જે બ્રહ્મજ્ઞાનીની સેવા કરી રહ્યા છે તેની માતા એક અસુર છે, જેના કારણે જ્ઞાનીને અસુરો સાથે વધુ લગાવ હતો અને અસુરો સાથેના તેમના જોડાણને કારણે તેઓ ઇન્દ્રદેવની તમામ હવન સામગ્રી દેવતાઓને બદલે અસુરોને અર્પણ કરા કરતા હતા.
જ્યારે ઇન્દ્રને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ગુસ્સે થયા અને જ્ઞાનીની હત્યા કરી નાખી. ત્યારબાદ ઇન્દ્રદેવ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ બ્રહ્મ હત્યા જેવા પાપની સજાથી બચવા માટે ઇન્દ્રદેવને કહ્યું કે હે ઇન્દ્રદેવ, આ પાપથી બચવા માટે તમારે તમારા પાપોને વૃક્ષો, જમીન, પાણી અને સ્ત્રીમાં વહેંચવું પડશે અને દરેકને એક વરદાન પણ આપવું પડશે. પછી ભગવાન વિષ્ણુની કહ્યા અનુસાર ઇન્દ્રદેવે પહેલા વૃક્ષને પાપનો એક ભાગ લેવાની વિનંતી કરી. પછી વૃક્ષે પાપનો એક ચતુર્થાંશ ભાગ લીધો, જેના બદલામાં ઇન્દ્રદેવે વૃક્ષને વરદાન આપ્યું કે મૃત્યુ પછી વૃક્ષ પોતે જ પોતાને પુનઃજીવિત કરી શકે છે. આ પછી ઇન્દ્રદેવની વિનંતી પર પાણીએ પાપનો થોડો ભાગ લીધો અને બદલામાં ઇન્દ્રદેવે તેને અન્ય વસ્તુઓને પવિત્ર કરવાની શક્તિ આપી. આ કારણોસર હિન્દુ ધર્મમાં પાણીને પવિત્ર માનવામાં આવે છે અને પૂજાપાઠમાં તેનો ઉપયોગ થાય છે. અને પછી ભૂમિએ પણ ઇન્દ્રદેવના પાપનો થોડો ભાગ લીધો, જેના બદલામાં ઇન્દ્રદેવે ભૂમિને વરદાન આપ્યું કે તેના પરથી ઈજાઓ આપમેળે મટી જશે. અને છેવટે ઇન્દ્રદેવની વિનંતી પર સ્ત્રીએ બાકીનું પાપ પોતાના ઉપર લીધું. અને આ જ કારણ છે કે સ્ત્રીઓને દર મહિને માસિક સ્ત્રાવથી પીડાવું પડે છે. પરંતુ તેના બદલામાં ઇન્દ્રએ સ્ત્રીઓને વરદાન આપ્યું કે તમે ઘરની લક્ષ્મી ગણાશો અને તેથી જ સ્ત્રીઓને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે, કારણ કે એક પતિવ્રતા અને સંસ્કારી સ્ત્રી ઘરને સ્વર્ગ બનાવે છે. અને તેથી જ આપણે સ્ત્રી અને પુત્રીઓનું સન્માન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. અને જે પુરુષ બહેનો અને પુત્રીઓનું સન્માન કરે છે તેના ઘરમાં ક્યારેય ધન સંપત્તિની કમી રહેતી નથી. મિત્રો, મને આશા છે કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. મિત્રો, અંતમાં એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.